ઘર હોય એટલે વાસણ ખખડે, એટલે કે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયા કરતો હોય છે. પરંતુ શું કોઈ દંપતી વચ્ચેનો ઝઘડો એટલો ઉગ્ર બની શકે કે વાત હત્યા સુધી પહોંચી જાય? જી હા, વડોદરાના વાઘોડિયામાં કંઈક આવું જ બન્યું છે.
તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય સાંજનો, સ્થળ વાઘોડિયા ખેરવાડી રોડ, વડોદરા. વડોદરાના વાઘોડિયા ખેરવાડી રોડ પરથી વ્યારા ગ્રામ પંચાયતના મહિલા તલાટી અમી શાહ તવરા પાસેથી એક્ટિવા પર જઈ રહ્યા હતા. આ દરમિયાન એક કાર ચાલકે એક્ટિવાને અડફેટે લઈ સો ફૂટ ઢસડી હતી. અકસ્માત થતા લોકો ભેગા થઈ ગયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સમાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલ તેઓને લઈ જવાયા હતા. મહિલાને ટક્કર મારનાર કાર ચાલકને પકડી લેવામાં આવ્યો હતો. ચોંકાવનારી વાત એ હતી કે મહિલાને ટક્કર મારનાર કાર ચાલક અન્ય કોઈ નહીં પણ તેનો પતિ ડોક્ટર પ્રતીક મહેતા જ નીકળ્યો. એટલે જેને લોકો અકસ્માત સમજી રહ્યા હતા એ ખરેખર અકસ્માત હતો જ નહીં, પરંતુ પતિએ પત્નીની હત્યા કરવા ઈરાદાપૂર્વક મારેલી ટક્કર હતી. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં વાઘોડિયા પોલીસની ટીમ આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ બાબતે મહિલાના પિતાએ જમાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે પત્નીની હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપી પતિ ડોક્ટર પ્રતીક મહેતાની ધરપકડ કરી છે.
તારીખ ચાર બે પચીસના રોજ તવરા ગામ પાસે અમીબેન મહેતા કે જેઓ વ્યારા ખાતે તલાટી ક્રમ મંત્રી તરીકે ફરજ બજાવે છે અને તેઓને તે વાઘોડિયા તરફ જતા હતા, તે દરમિયાન તેઓના પતિ પ્રતીકભાઈ મહેતા નાઓ દ્વારા પાછળથી એમની એક્ટિવા ગાડીને સ્વિફ્ટ ગાડીથી ટક્કર મારેલાની વિગત જણાઈ આવેલ છે. જે અનુસંધાનેનો ગુનો ગઈકાલે તારીખ પાંચ બે પચીસના રોજ નોંધવામાં આવેલ છે અને ફરિયાદી તેઓના જે અમીબેન છે એમના પિતા પ્રકાશભાઈ શાહ નાઓની ફરિયાદ આધારે આગળની તપાસ હાલ ચાલુમાં છે.
વડોદરામાં પત્નીની હત્યાના ઈરાદે પતિએ મારી ટક્કર. અકસ્માત કરવા માટે પતિએ કર્યો પત્નીનો પીછો. એક્ટિવા પર જતી પત્નીને ટક્કર મારી સો ફૂટ ઢસડી. તલાટી પત્નીની હત્યાનો પ્રયાસ કરનાર એમબીબીએસ સકંજામાં.
ઘટનામાં ગંભીર રીતે ઘાયલ અમીબેન શાહ વાઘોડિયા તાલુકાની વ્યારા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવે છે. તેમના પતિ હાલ અમદાવાદમાં રહે છે અને એમબીબીએસ તરીકે પ્રેક્ટિસ કરે છે. પોલીસના કહેવા મુજબ બે વર્ષ અગાઉ અમી શાહ અને ડોક્ટર પ્રતીક મહેતાના લગ્ન થયા હતા. લગ્નના થોડા દિવસ પછીથી પતિ પત્ની વચ્ચે મતભેદ શરૂ થઈ ગયા. મતભેદ વધતા છેલ્લા કેટલાક મહિનાથી પતિ પત્ની અલગ રહેતા હતા. અમીબેન પતિથી અલગ હાલ વાઘોડિયામાં રહે છે. નિત્યક્રમ મુજબ સાંજે કચેરીએથી એક્ટિવા પર ઘરે પરત જઈ રહ્યા હતા. આ વાત પહેલાથી જાણતા પતિ પ્રતીક મહેતાએ પત્નીની હત્યા કરવાનો પ્લાન ઘડ્યો, પરંતુ હત્યા અકસ્માત લાગે તે માટે કારથી ટક્કર મારવાનું નક્કી કર્યું. પ્લાન મુજબ કચેરીથી એક્ટિવા પર નીકળેલી પત્નીનો પીછો કર્યો. તવરા ગામ નજીક કારથી એક્ટિવાને ટક્કર મારી. પત્નીને મોતને ઘાટ ઉતારવાના ઈરાદાથી સો ફૂટ સુધી ઢસડી હતી. તેમાં ગંભીર રીતે ઘાયલ અમીબેન રોડની એક બાજુ પડ્યા હતા. તો બીજી તરફ કોઈને શંકા ન જાય એ માટે ડોક્ટર પ્રતીકે પોતાને પણ ઈજા પહોંચાડી હતી, પરંતુ આરોપી પતિની ચાલાકી પોલીસ સામે ચાલી નહીં અને જેલ ભેગો થવાનો વારો આવ્યો છે.
અમીબેન છે એઓને તેઓના પતિ સાથે બે વર્ષ પહેલાં લગ્ન થયેલા હતા અને અવારનવાર ઝઘડા થતા હોય તેઓ થોડા સમયથી અલગ રહેતા હતા અને એ અનુસંધાને અમીબેનને એ મનાવવા આવેલો અને એ અનુસંધાને તેઓની વચ્ચે ઝઘડો થયેલાની વિગત જણાઈ આવેલ છે અને હાલ આગળની તપાસ વાઘોડિયા પોલીસ દ્વારા ચાલુ છે અને તેઓના પતિને ગઈકાલે સાંજે અટક કરવામાં આવેલ છે.
ઇજાગ્રસ્ત અમીબેન શાહની હાલત ગંભીર છે, તેઓ સારવાર હેઠળ છે. પરંતુ એવું તો શું કારણ હતું કે સુશિક્ષિત તબીબ ડોક્ટર પ્રતીક મહેતાએ પોતાની પત્નીની હત્યાનો પ્લાન ઘડી નાખ્યો? પત્નીને લઈને મનમાં એવો તો કેવો રોષ હતો કે વાત હત્યાના ઈરાદા સુધી પહોંચી ગઈ. પતિ અને પત્ની વચ્ચે એવું તો શું બન્યું હતું કે વાત કરવાથી મનમાં ભભૂકતી આગ બુઝાય તેમ ન હતી? એ જાણવા માટે પોલીસ આરોપીની વધુ પૂછપરછ કરી રહી છે. પિન્ટુ પટેલ, gujarat first, Vadodara.